બોલાયા તા મને કો.
કાલે કોણે લઈને જાવું છે, એટલે આ ભાઈ તરીકે મારે જ કેવું પડે ને?
ના, કેવું પડે, એ તો કેવું પડે.
હે?
કેવું પડે.
તો આ છોકરાની ઘોણી કરવાની છે ને?
બરોબર, કરવાની છે.
તો વહેલા આપણે અહીંથી લેકડ છે તાર.
તો જો આપણે તો તૈયાર જ છે ને.
હે?
હવ, અમારે હવ, અમે તો આમ કેડ ભોજન તૈયાર.
રેડી? અને બીજું કે તને ખબર છે ને?
હા. શું બીજું કહો?
આપણે વરાણા નહીં જવાનું.
તો?
આપણે ગામમાં માતા અમે ખોડિયારમાં બેઠી જ છે ને.
બેઠા તો છે.
રેડી ને આમ તો?
રેડી, રેડી, ચાલે.
આનું ઓલું સાધનનો જોખમ, આખો પરિવાર લઈને જન.
ના, ખરું.
અને પાછું અધારું એ થઈ જાય ને કોઈ નક્કી ના રે, છોકરા ખોવરાય ને.
ભેહું દોવી પડે.
હા, ભેં દોવી પડે ને. હે? અને બોલે આ ખોડિયારમાં ઈ જ છે ને?
ઈ જ, ઈ જ. આ નહીં કહેતા કે અહીંયા જો કે ઓય જો.
હા.
હરખું જ છે તે મોને એને.
હા.
અને હારું.
હા, રેડી. એટલે મેં તને ના નક્કી કરવા બોલાવ્યો હતા.
બરોબર. તો વળી આ ભૂલાય જ નહીં આપણે તો.
અમે ગામમાં આપણે માતામાં એ મઢ છે ખોડિયારમાંનું.
ના, ખરું.
હે?
રેડી.
તો પછી તો
કો છે કો.
આપણે ઓલા વાલિયાને, મોરલા કાકાને, વશરામ કાકાને એને કેવું પડે છે, પાડોશી છે ને?
ના, કેવું પડે.
કેવું પડે.
કેવું પડે.
એટલે કે વહેલા તમે તૈયાર રહેજો.
બરોબર.
હો? હારું તો તું જઈ આય.
તો જઈ આવું હું.
હવ, જઈ આય.
હારું, હારું.
હા.
કો, હા.
વિહાર તો નહીં હો.
ના,
અને વિહાર. એને ઈ નથી કહેવાનું કે ગામમાં જ જવાનું છે.
બરોબર.
નકે શું, ઈ તો દાળદરી છે, હુરમો ને હુરમો પર તૈયાર નહીં થાય.
એમ ને?
હોય.
ના, ના.
શેટાનું ખબર હોય ને તો હટ તૈયાર થાય છે.
મન તો હુર સર્યો પડે, આ લગતું કીધું છે.
એટલે મજા રહે છે. હવ.
પેલા આમ તો કંટાળો આવે.
કંટાળો. હોય પણ એને આપણે ઈ કરતા નહીં કરવાનું.
હારું. હારું, હું જોઉં. એ વશરામ! એ વશરામજી! ક્યાં છો લ્યા? મોય તો કોઈ કૂતરું બૂતરું મોય હવે સમાચાર એક આલવા મળ્યો મને તો.
ના, ના, ના. શેના?
મજા આમ, એવી મજા આવે એવું છે.
ઓય.
આપણે ગુલાબજી ખરા કે?
ઓય.
અમાર ભાઈ?
ઓય, ઓય.
એને કોણી છે.
એમ?
કાલે.
હારું તો ઓય.
પછી મને કહેવા મળ્યો છે. હવે એ કહેવા આવી કે એમ નતા, મને મળ્યો છે પાછો નકર કે ઈ ચમ ના આયા?
બરાબર, આ તમે કહો એટલે આવી ગયું.
હા, તો હું તમને કહેવા આવ્યો, વહેલા તૈયાર થઈ જાજો.
વહેલા?
અને ઝપાટે હોય વહેલા.
હારું, હારું.
કાલે વહેલા.
હારું.
રેડી?
રેડી, રેડી.
એ હા. ગુલાબજી?
હો.
શું શાંતિ?
હા, શાંતિ, શાંતિ.
એવું એમ? શું કરો છો?
બસ આ રાતના ભાઈનો વિડીયો જોઉં છું.
એટલો બધો રસ છે એમ તમને?
હા, રસ તો હોય જ ને.
મોએ જોઉં હો.
હે?
મોએ જોઉં છું.
એમ?
ઓવે.
પણ મારું જબર ગોઠવો, કોણ વિડીયો હોય?
જબ્બર.
હે?
ઓવે. હવે અમે ચમ આયા ખબર?
હા, ના, એ તો કોઈ ખબર નહીં.
અમારે ભાઈ ગુલાબભાઈ.
હા.
એને છોકરાની કોણી છે.
હે?
કાલે વેલી.
સારું, સારું.
એટલે તૈયાર થઈ જાજો.
હા, થઈ જશે ને તૈયાર.
પાછું એવું ના વિચારતા કે ચમ ગુલાબભાઈ નથી કહેવા આયા, પણ એ નહીં આવી કે મન મિલ્યો છે.
કોઈ વાંધો નહીં, તમને મિલ્યા હોય તો ગુલાબભાઈ ના આવી કે કશું વાંધો એવું નહીં કે તમે આયા એટલે આપણે આવી ગયા.
હા એમ.
હા હો.
શું કહો બીજું આમ શાંતિ?
હા શાંતિ, હા બીજી શાંતિ.
ધંધા પાણી?
ધંધા પાણી જ બસ વળી આ સાજ પૂરો કરો, સાજ લેવાનું કોઈ ધોરણ નાખો ને આવું કરો છો.
ના હારું.
હે?
હારું હારું.
પોણી વળે પોણી વાળા.
ઓયની કોમેડી તો હું જબર જોઉં છું.
એમ?
હો વાતા ભાઈની.
હા તા ભાઈની મોએ નું માવડો હો.
મારે વિચાર તો થઈ જાય છે ઈ ગોળ ઉતારવાનો.
આ તો ઉતારો કેમ ચમ નહીં ઉતારતા તમે?
વિચાર થાય ઉતારો. હવે લ્યો તમને કીધું વિસરે ના.
ના ના બીહરે કદી.
અને વહેલા હાટ તૈયાર થાતું.
હા. સારું સારું.
નક્કે અહીંયા આવે ને અમે તૈયાર થવાનું તો વળી અમને એમાં ટાઈમ નતો આ શિયાળો છે.
હા શિયાળો સારું સારું.
એ હા.
તમે થોડો રે ઘણા એની ગોળ થાય.
હા હા બરોબર.
હે?
એ વાલદે તમે છો? હા આયા. હવે અમે થોડાક કોમે આયા.
બોલો બોલો, કોમ તંદર કહો તમે, તમારા માટે શું ના છે?
હવે થોડાક અમન પણ અમન થોડાક તમે બિહારો તો ખરાબ થાચીને આયા છે.
હુએ
તારે આ તો ચાર ના ફરારા છે.
આ તો ભૂલા
તારે તો કહો આમ બીજું શાંતિ છે?
બસ શાંતિ હો,
બેહો તો બેહો. રેડી એમ આમ તો મજા લાગે છે ચેમ આમ ખખડી રહ્યા.
બસ મજા. હવ આનંદ મંગલ આપણે શું હોય?
આ શું છે કે મોસો ને બોસો નો વટમાં રાશી રહ્યા
હોય જ ને. આ તો હમણાં મોસું પેલો ખબર બીક લાગી હતી મને, તારની નથી વધારે થઈ ગઈ, ના કે મોસો આપણે ઓકડી જ રાખતા.
હોય. બરોબર બરોબર. ના હારું. હવે જુઓ કોણી છે ગુલાબભાઈ ના છોકરાની.
એવું એમ?
હોય
ક્યારે અત્યારે? હડો હડો.
અલ્યા પણ એ આટલી આ ક્લાસ ના હોય. બેહો બેહો બેહો. હોબળો એમ નહીં, કોઈ ફટ લઈને કીધા ભેગું કોણી ના જવાનું આવે.
તો હું અત્યારમાં કદાચ જવાનો કહેવાય આવ્યો તો હું તો હેડી લાગો.
અત્યારે કહેવા આવ્યો છું, સવારે વહેલું જવાનું છે અને હટ નાહી ધોઈને તૈયાર થાતો, નક બૈરાની ગોળ કે હા લાવો અહીંયા આવે તાર તૈયાર થા.
હોય
એવું ના કરતા.
ના ના, હું તરત નાતા આવું અત્યારે.
અત્યારે ના હોય ના રેડી બસ ના પરા બસ.
અત્યારે નહીં આવું હો. તમે તાર હું તરત બાઈક તૈયાર તો આજ તો મજા આવશે, કારણ કે કોણી જવું છે, મજા આવશે.
હા હા એ હા
તમે જુઓ ખાલી આજે રાત ઊંઘવા થતું નહીં યાર.
બસ તાર.
આજે ગુલાબ કહેવા આયા હતા કુડિયાલી એને કોઈક ભણીનું માનતા છે, એટલે મેળે જવાનું છે. લાગે લે આભલાબ તો ઉપર કેવો લાગુ છું?
No, no,
એટલે મારું બુટ ચમ આવા લાગુ હે લ્યા? હે? થોડો સોમાં પહેરાવી દીધું, સારું લાગે હે છે. હા હવે બરાજો, હવે તમને લાગુ છું હો. હવે મને આખો મેળો જોશે, આખો મેળો જોશે ને આખો મેળામાં મોજ કરવી છે. મેળો તો મને જ જોશે. રૂપાળો કેવો લાગુ જબરદસ્ત. હા હવે જબર લાગુ છું હો. મેળો હવે મને જ જોશે. આખો મેળો રાધી રાધી મન હમો તાચી જ રહેશે. મેળા હમો નજર જ મારા હમી પડશે. એ માતાશા ને મોજુ મારશા મેળા માતાશા મોદું મારશે. અલ્યા મેળાનો રંગ મને લાગ્યો, એ ગુલાબ ભાઈ, મેળાનો રંગ મને લાગ્યો.
તો ખાલી ગુલાબભાઈ કહેવા હતા ઢોલિયો કે જાવું છે વરણા, જે મારું ઢાઢનો વહેલો વહેલો ઠેરી ગયો છું. ખાલી પીધું બધું પર કમ્પ્લીટ થઈ અને બે હું હમણાં આવે છે. ઢાઢી થઈ ગયો છું ને તો મારું ગોળીએ નહીં ટાળવી. મેળા મેળા હાળી કોમ મારું થઈ જાય ભાઈ કરશે. ત્યાં ફોન કરે છે કીધું આવું રહો. એટલે ભાઈ આવો આવો, તૈયાર થવું રહો. મારો બધો ઢાઢી આવે છે, ધબ્બર આવે. મેળામાં તો અસલ ટણાટણ થઈને જાઉં. મેળામાં ચાર આદમી અમે યાદ નહીં. હમ જબ્બર હો, અસલ જબ્બર જબ્બર લો. બરોબર સોમણામાં બધું તાલ થયો ભાઈ, સારું બસ. ઢાઢનો કોટ તો નથી પહેરી જાવ, દાડે તાપ લાગે, પણ મારો બધો ઢાઢ તો વાવે છે, પણ ખડક કોક ઓડિશા તો ટ્રેક્ટરમાં ઢાઢ નહીં વાય તો મારે બેસી જા.
તારી કાલે તો ગુલાબાના છોકરાની કોણી થઈ જવું પડશે. અને તૈયાર તો થઈ ગયો, થાતો તો તૈયાર થઈ ગયો હતો, પણ મારો બેટો ઢેડવા આવે છે હવે. પણ કોઈ એની વટ થાય ને, મેળાનો વટ થાય ને, તૈયાર તો થવું જ પડે ને. શરદી થાય છે એકદમ મટી જાય, પણ તૈયાર તો થવું જ પડશે. એવા વારે વા હોલિયા હાલી આવું થોડા વઢિયાર પંથકમાં જાતી આવું, હે વઢિયાર પંથકમાં જાતી આવું, મારા મોમલાની ખોડલને મળતી આવું. હા, લાગો શું તો બાકી હે?
ये सब क्या देखना पड़ रहा है?
મેળા તો મેળાનો વટ શેનો થાય હે? હજી તો ચા ઉંમર થઈ ગઈ છે, ખાલી 24 જ પહોંચ્યો છું. તો 40 પહોંચ્યો, પણ 24 કહેવાનો હોય ને. એટલે તારી તું આવી તો તું આવી રેડી. હવે તો જવું જ પડશે. હા, ફટાફટ તૈયાર થવાનું થાય. ખોડિયાર માના દર્શન ચેથી હે એટલો આનંદ છે, ખબર છે કોઈને કે આ તો હરખ હમાતો નહીં, ખુશી થાતે વધે એટલી ખુશી છે. હા.
ઢોલિયો કેટલે રહ્યો હવે? હટ લેકણું છે.
હા, આઈ ગયો બોય ભાળો કાર, હું તો તૈયાર થઈને આવ્યો.
ઓહો હો, હારો.
મારે જ્યાં તૈયાર થવાનું આવતું હતું.
ઓહો, લ્યો તો હડો તો મુએ ભાઈ આ ફાળી બોધું એટલી વાર.
બોધો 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 હળો ને બધું કમ્પ્લીટ કરીને મેલ્યું.
હવ હવ, ગોળામાં ને હોળામાં બધું બોધી.
બસ તારે હળો. પણ પેલા બધા મેં કીધું તો કે હું આવતું.
કેમ નહીં આયા જી? હે, હટ આયા હોત તો સારું હતું.
ઈ શું કરશે તાર? ફોન બોન કરવો છે?
નહીં કોઈ કરવો અને આવશે આમ તો એને ખબર છે ને કે જવાની તો.
તો બરોબર. ના, એમ તો કઈ ના હું.
લે હું આ ગોળા લાવરો ભાઈ,
લાવ હળો. હા, લાવો, હું આ બૂટ પહેર.
બધું તૈયાર જ છે.
આ બાજુ હવે હેડ તારી બેસ હોય આ બાજુ.
આવશે.
ઓય.
ફોમાં પૂરે ચા પર તો હારો હતો.
ના ના, આ બાજુ ઘરે.
ખોટો ચા પાણી કરાવો છે.
ચા પોણી જે પાવું છે તારી.
હવે મેં ક્યાં હે પેલો મશરમ ને ભલો તો બે કેવા હતા.
ના ના, કોઈ પાવા નહીં ચા.
આ તો મજા આવી જાય. પણ મારું સોમાં ગઈ છે. સોમાં છે હું છું હવે 14 વરસનો. 14 વરસના અને ધોળો સોમાં તો નહીં હરખી. ના ના, કોકન બદલાઈ નાખો ને મેળામાં જઈને તો બીજા લઈ લઈશ, ભલે પૈસા થતા, બાકી મોજ કરવી એમાં કોઈ ફેર નહીં. આમાં તો હું કોઈ તૈયાર નથી યાર. મોરલા કાકા, આ તમને કોણે ન કીધું?
હા.
હાડો તાર મન તો ઉધમ ચડ્યો છે.
એટલે અમે કીધું હા પછી અમને ભાઈ.
હા, તમારા હાથમાં છે એ મારે જોવે છે.
હા, તમને ના ખટાણા, અમારા સોહામાં ગોવિંદા જેવા અમે લાગે તેમાં તમને ખટાણો નહીં.
આ તમને ના શોભે. આ લોકો ના ના, તમે તો ગોવિંદા જેવા લાગો જ છો, પણ હવે તમે પહોંચો 85 અને હું છું હજી 14-15 વર્ષનો.
હા હા, તમે હારા વધારે એમાં લાગતા હતા સોહામાં, તેમાં તમે તમને તેમાં વિચાર એવો છો કોણ
હા, અને ભલે ભલે ના પેલા વશરામ નહીં જાય.
ઈ તો બેઠા નહીં.
આ ભલે તો બહાર ગુમ જ્યાં છે, વાત હોભળી છે.
તો વશરમથી આજ કે વશરમથી આજ નથી આયા.
વશરામ કાકો ને, વશરામ કાકા, એ વશરામ કાકા, હમણાં મને તો હુર ચડ્યું છે, કોણ જવાનું
અમને હુર થયું વહેલા કેટલા વાગે નાયો છું હું તો.
એવું એમ?
અલ્યા શું થઈ ગયું થઈ ગયું, વહેલો નાયો ઠીક.
હું એ ઠરી ગયો છું, પણ આ આજવા સોમન હોમો મોરલા કાકાના લાયા છે.
એમ.
એ 85 પહોંચે ને કે મારે શોખ કરવા છે. હા, તો ના શોખ થતા છે એમ શોખ તો અમે દવાઈ ના કરશે. હડો,
એટલે આવું શું કામ કરો વશરમથી? તમે નીકળતા કેમ નહીં?
ક્યાં વહેલો ના વહેલો.
તમને હા, તા પેલો કી ગયા છે કે ખોડિયારમાં ગોની છે.
ના ના, હવે હેડતા હેડો થા હવે ફટાફટ ઢાંચી આવે છે.
હે
મારો તો પગે છે ભોય દે,
આ તો
ના ના ભાઈ, તારે તો હુર દીધું છે આજે.
પગે ટકતું નહીં.
હે, તારે હુર દીધું છે.
હા જ ને તાર આઈ જા, આઈ જા.
આ તારી આયા હો પાડોશી આયા.
વાહ રે વાહ,
તારા ટાણ છે ને
શું વાત છે.
ઓય
અંતર ચાતન કે બધી કોઈ આવ્યું નથી.
ચા એની ચિંતા શું લેવા કરો છો?
આયો આયો સાધન
ક્યારે
તમારે ટેન્શન નહીં લેવાનું.
હે
હો,
એટલે આમ ગાડી કરી કે આઈ છે તો એવું એમ?
ના ના, સ્કોર્પિયો છે. હવે
હડો તાર
ક્યાં થઈ ગયા ઢાંચી વહેલો
અલ્યા ભયા,
હડો.
નાજો હું તો વહેલા.
ચાર સાચા. પણ એક મિનિટ ઉભા રહો, મને બૂટ પહેરવા દો. મને ગોળો ઉપડાવો.
અલ્યા ગુલાબજી ને કે અમે ના આવે એવું વાત મનાય?
હારું કર્યું, હારું. અલ્યા ખબર એ બે જણા થઈને
ગોળો તો હું પડાવું, ચિંતા કરો.
આપવું પડે.
લાવજો. હારો હશે. ઉભા રહો, ઉભા રહો, બૂટ તો પહેરવા જો.
પણ મને આકડા છે મેળામાં જવાની છે. હડો તાર કેટલા પડ્યા આઈ છે?
એ તમે હેડો હાડો.
હડો.
ઓય ઠરી જાય એમ તો પણ આટલું વહેલું છે મેં કીધું તું.
તું ફટાફટ હેડ તું, મને તો આકળાશ છે.
અમારે નહીં થાવું, પણ હું શું કહું?
હા,
શું કે અલ્યા ઉગમ હોય ને તો કો તો ગોણા ગો અને માતા તો કો તો રમો.
રમો. પણ રમવાનું તો હાથું, પણ એકદમ
ત્યાં આજ તો હું નથી રમતો, પગ મસ્કણો છે.
હે અલ્યા ઢોલિયા રમદે બરો.
રમ કરો, રમ કરો અલ્યા.
પણ મો તો રમું પડે, પણ પણ શું રમી રમું?
એ વાલિયા બે રમતો આમ બોડું ના સારું લાગે.
એ સાધન કેટલા છે?
ઈ પડ્યું આગળ.
આરી પડ્યું, એ પડ્યું સાધન તો એ પડ્યું રે.
કેટલે પણ
અલ્યા અલ્યા વશરમજી,
હડો હડો.
હા,
અલ્યા આર્યા ઈ આર્યા ઈ હા શું કે છે ને શું કે છે આર્યા ઈ, આમાં કોઈ ખબર પડતી નહીં.
એટલે પછી
તમે મોરી તો ચાદન ક્યાં પડ્યું છે?
એ પડ્યું, મોર મોર પડ્યું.
કેટલે? હડો હડો હેડો.
આ પડ્યું, આ પડ્યું.
એ કે વરણાનો ધોમ સે શેટુને હુર સડે મોરલાને.
એટલે મોરલાને તરત તાર ઉર ભેળા થાય છે
મોરલા શું તને આ ઢોલિયા
હા ઢાજડા.
હા, ઢોલી હાથ ચડ્યું ભાઈ ઉર હો.
અલ્યા મને વગાડતો નહીં હો, ભાર છે વધારે.
ના વગાડો.
ઓય
અંતર અવાજ હે,
ના ગો લે એ ગો શું
હા
અંતર અવાજ છે. કેટલે આવી છે?
ઈ રહ્યો અડન, તમે રોમ રોમ કરો.
ક્યાં છે?
અલ્યા આર્યા આશર આશર કરીને કેટલા શેટું મેલ્યું છે.
અલ્યા આ બધું વધારો.
એ હવે પગ દુખે, પગ દુખે, પગ.
અલ્યા શાનો પગ દુખે? આટલી ઘડા તો રમતો હતો.
એ વરાણા પહોંચ્યા ભાઈ, પહોંચ્યા.
એ આઈ ગયું ધોમ.
અલ્યા તારી અરે કુડિયલમાં છે.
આ ધોમ આઈ ગયું.
વતાર
એ એટલે તમે કેવા કેવા આવો છો
એ મોટલા કાકા,
ચમ
અમે તો કેટલો ઉગમ હતો.
અલ્યા અમે તો જેટલો અમારે ઉમંગ હતો,
તાર ઉધમ હોય માતાજીનો ઉધમ એટલે માતા આયા એટલે માતા.
અમારે જેટલો ઉમંગ હતો, અને તમે તો અમને વરણાનું કીધું હતું.
અલ્યા એ પેલી વાત હોભળો વાત. આ હું ખુડિયાલમાં બેઠા હતી, હે આ મંદિરે છે આપણે ગામમાં, બરોબર?
હા બેઠા હવે. હા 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 સર,
તો હવે એટલે બધા શેટું જાવું, સાધનમાં જાવું, કોઈ જોખમ કરવો એના કરતા સારું.
હા ના ઓમ હારું, પણ તમે અમને વરણાનું કીધું હતું કે વરણા આપણે કાલે જ આવવું છે એમ.
હા અલ્યા તો વળી તમે તૈયાર ના થો.
અને શું હારું
હા
હા
આ તૈયાર છે? કોણ જોશે મને કહો. હું તો મેળા હારું થઈને તૈયાર છો તો
હા, તમે હારું, હું એ તૈયાર છો હતો ને આ સોહમાં બોહમાં નાસિક ચમ છો હતો?
તો એ તો અમે ગયા હતા તૈયાર, ઢોલિયો છો છે.
મો જોવું પડે તા મને લ્યો.
હા
શું તમે જુઓ? તમે કેવા જ આયા હતા કે વરના દાવા કેમ કહેતા હતા?
તારે તો વરાણા જ કહેવાય, આ માતાજી એ વરાણા.
અલ્યા એ વરણે જાવ હતો આ છોકરાને શું લ્યો હારી લો.
તારે
આ તો અમે મી તો હોય ને લીધા હતા. લ્યો તો અમે લ્યો.
હવે હું દર્શન કરો પરા.
લાવો લાવો, અમારે સોમાં લાવો, અમારે આખું ફેલ ગયું, ફેલ ગયું ભાઈ, આખો અમારો પરિવાર બધું ફેલ ગયું છે.
એ હું હવે દર્શન કરો પરા. એ તમે મારા કરતા મોટા છો અને થોડુંક શરમ કરો.
હું પણ અમે તો પણ મેળે
આ એટલે મેળા ને એટલે ટ્રાફિકમાં છોકરાને બાપડાને એટલે શું કોણ હોર રાખે? અને આ ગામમાં તો છોકરાને આનંદ આવ્યો કે ના આવ્યો? છોકરો આયો?
આ છોકરાને મેળે આવવું તો.
હે આયો છે ને? લ્યો આ આનંદ આવી ગયો છે.
છોકરાને તો અમે આયા, પણ વાલતર આ તમને આયા, પણ દર્શન આયા છે, દર્શન કરજો.
અલ્યા દર્શન કરો પરા. અને હવે જૂનું ઘાટો પરો.
બસ
અને આપણે ખોડિયાલમાં હોય ગામમાં હોય તો અહીંયા તો થઈ જાય.
તમારે દૂધ ભરાવા નહીં જવું પડતું તે આમાં તારા આકડા કરી દે.
એ ભાવ પડે છે ને એમ.
અમે આપણે આ માતા પછી લાગો પૂરું.
ઓય
એ મોરલા,
અલ્યા આ છોકરાને મજા આવી ગઈ, જો છોકરાને લોબીનમાં ના લઈ જાઓ પછી
આ કંઠી
મોરલા, આપણે ઘરે જાવું જ છે.
આપણે તો જાવું છે, પણ હવે આજ
એ તમારી રીતે જાવું
હા, મેળા તો થઈ આવો.
આ કાલે ના છે, આજ આપણે
કાલે રાખ.
મેળા કાલે કાલે
આજ મોકો માવો થઈ ગયો, આજ હમણાં આવી ગયા પછી લાગવા. હવે આજ રહેવા ગયો.
હા
આપણે માતા, આપણે માતા એ ખોડિયાલમાં છે, ના એ ખોડિયાલમાં.
તમે અમે ના લઈ
કરતા હું તા.
સારું ધૂપ કર્યું, આમાં ખાવી તો હોય નહીં.
ઓય